પાદરાના પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓને સૌપ્રથમવાર નિઃશુલ્ક અકસ્માત વીમો આપવામાં આવ્યો હતો. પાદરાના પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા સતત 25મા વર્ષે ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપાના દર્શન માટે વિશાળ આકર્ષણ જોવા મળ્યું છે. ગણેશજીની આરાધના સાથે સાંસ્કૃતિક તેમજ સામાજિક પ્રવૃત્તિઓનો પણ ખાસ સમાવેશ કરવામાં આવ્યો છે. સમાજ સેવા માટે પહેલવાન નહીં, રક્તદાન બનવું જરૂરી છે. રક્તદાન એ મહાદાન. એક રક્તદાતાના રક્તદાનથી ત્રણ જેટલા લોકોનો જીવ બચી શકાય છે. જે અંતર્ગત પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા છે તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો નગરપાલિકાના સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શહેરના યુવાનો, મહિલાઓ તેમજ વડીલોએ ઉમળકાભેર રક્તદાન કર્યું હતું. સાથે ખાસ પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કરતા દાતાઓને સ્થળ પર જ નિઃશુલ્ક રૂપિયા 2 લાખનો અકસ્માત વીમો પણ આપવામાં આવ્યો હતો.
પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા લાસ્ટ 25 વર્ષથી ગણેશ મહોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ અમે મહાન રક્તદાન કાર્યક્રમનું આયોજન કરેલ છે. તેમાં ઉપસ્થિત પૂર્વ નગરપાલિકાના પ્રમુખ મયુરસિંહ ઝાલા તથા સદસ્યો હાજર રહ્યા છે અને એમના દ્વારા કેમ્પને રક્તદાન માટે ખુલ્લો મૂકવા માટે આવ્યો છે. રક્તદાનની સાથે સાથે જે રક્તદાતાઓ આજે રક્તદાન કરશે, એની સાથે અમે એમને અકસ્માત માટે 2 લાખનો ઇન્સ્યોરન્સ આપવાના છે.